एक गुरु की पूजा में सब पूजा समाए, जैसे मूड़ में जल छोड़ा और वृक्ष हरा हो जाए।
શું અજી તું કોણ બોલે તો? મૂંખે त કી સમझ નથી અચે, અજ કોર આય?
અજ ગુરુ પૂર્ણિમા આય. ગુરુ પૂર્ણિમા એટલે આધ્યાત્મિક માર્ગદર્શન જો ઉત્સવ. અજ અષાઢી પૂર્ણિમા આય. હિન ડીંહું મિડે શિષ્ય पंहिंजे ગુરુ પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરીએ.
શું તોખે ખબર હે હિન સંસાર જા પ્રથમ ગુરુ કેર હે? આઉં સંસ્કાર ધામ में વઞા તો એટલે મૂંખે થોડો થોડો ખબર હે. હિન સંસાર જા પ્રથમ ગુરુ આદિ યોગી હે, જેકો સપ્ત ઋષિ કે જ્ઞાન ॾिनो.
ગુરુ પૂર્ણિમા ही महान ऋषि वेद व्यास जे जन्मदिन तरीके पां સેલિબ્રેટ કર્યું તા, જો પાંજે હિન્દુ ધર્મ જા વેદ, મહાભારત જहिड़ा ધર્મ ગ્રંથ ॾिनो.
પણ પૂર્ણિમા જો પાં કોલા સેલિબ્રેટ કર્યું તા શું?
પૂર્ણિમા જે ॾींहुं સૂર્ય जी કિરણ માનવ જે તન, મન અને શરીર जी વિવિધ શક્તિ તે અસર કરે તી. એટલા હિન ॾींहुं મિડે ગુરુ पंहिंजे શિષ્ય કે આધ્યાત્મિક જ્ઞાન ॾિયે, સાથે સાથે પ્રવચન અને સત્સંગ પણ કરીએ.
પણ શું હાણે त ગૂગલ તે સર્ચ કરીને પાંખે મિડે માહિતી મિલી વઞે त ગુરુજી કો જરૂર?
ગૂગલ વટે અન્ય લોકો દ્વારા અપલોડ કરેલી માહિતી હુએ, પર હિન માહિતી જો પ્રેક્ટિકલ ઉપયોગ પાં કી કરી શકું? ही त ફક્ત ગુરુ જ સિખાઈ શકે.
શું પાંજો શ્લોક આય ન, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. ગુરુ એટલે અજ્ઞાનતા જો નાશ કરી, જ્ઞાન જો સર્જન કરી અને જીવન જી નવી દિશા બતાય. પાંખે પણ પાંજે ભાનુશાલી સમાજ જા ગુરુ ઓધવરામજી, બાલરામજી અને હરિદાસજી કે યાદ કરે.
હા, जी સુભદ્રા જે ગર્ભ में અભિમન્યુ ચક્રવ્યૂહ સિખ્યા, ચાકબાઈ માં વટાં ઓધવરામજી આધ્યાત્મિક જ્ઞાન સિખ્યા, જીજાબાઈ વટાં શિવાજી મહારાજ સ્વરાજ સિખ્યા, તી પાં જો પાંજી માં આય ઉનીખે નમન કર્યું તા. ચોવાજે તો ન, અમે જગતના આંગણામાં રમ્યા ખરા, પર હાથ તમે ઝાલ્યો હતો.
અમે વિશાલ ગગનમાં ઉડ્યા ખરા, પર પાંખો તમે જ આપી હતી.
અમે ફૂલ બની ખીલ્યા ખરા, પર કિયારી તમે સિંચી હતી.
અમે મંઝિલે પહોંચ્યા ખરા, પર ગુરુજી દિશા તો તમે જ બતાવી હતી.
પર ગુરુજી દિશા તો તમે જ બતાવી હતી.
હેપી ગુરુ પૂર્ણિમા.